નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
આજે અષાઢી બીજનો અવસર એટલે નાથની નગરચર્યાનો દિવસ. ભગવાન જગન્નાથ આજે ભક્તોને દર્શન દેવા માટે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે અંકલેશ્વર જીઆઇડીસીમાં ફાયર સ્ટેશન પાસે ભગવાન જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાયર સ્ટેશન પાસેથી વાજતે ગાજતે ભજન કીર્તન સાથે જય રણછોડ માખણ ચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની નીકળેલી રથયાત્રા જીઆઈડીસીના વિવિધ વિસ્તારમાં ફરી હતી. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. Pintu Modi, AB48 news, Ankleshwar.